ગુજરાતથી મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં ગુજરાત વરસાદને લઈને સૌથી મોટા સમાચાર, ત્યારે CM ભુપેન્દ્ર પટેલે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી છે કે જ્યાં જામનગરથી ખંભાળિયાનું હવાઈ નિરીક્ષણ કર્યું, ત્યારે સીએમએ પૂરની પરિસ્થિતિનો તાગ મેળવ્યો કે જ્યાં જામનગર ખાતેથી હવાઈ માર્ગે ખંભાળિયા, ત્યારે રાજ્યના પ્રભારી મંત્રીઓ પણ છે પૂરગ્રસ્ત વિસ્તારમાં, ત્યારે જામનગર અને જામખંભાળિયાની તારાજી છે તેનો જે તાગ મેળવવાનો પ્રયાસ કરવામાં આવશે. ત્યારે હાલ ગુજરાતમાં છેલ્લા 4 દિવસથી ભારે વરસાદ ખાબકી રહ્યો છે અને જેને લઈને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. સૌથી વધુ અસર જે છે દેવભૂમિ દ્વારકા અને જામનગરમાં વર્તાય છે, ત્યાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક જામનગર અને દેવભૂમિ દ્વારકા છે ત્યાં વધુ અસર થઈ છે અને તેને લઈને CM ભુપેન્દ્ર પટેલ જામનગરથી ખંભાળિયા સુધી હવાઈ નિરીક્ષણ કરવાના છે. ત્યારે CM ભુપેન્દ્ર પટેલે પૂરગ્રસ્ત વિસ્તારો છે, પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી અને જ્યાં જામનગરથી ખંભાળિયાનું હવા નિરીક્ષણ કર્યું છે, ત્યારે સીએમએ પૂરગ્રસ્ત વિસ્તારો જે છે તેનો તાગ મેળવવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે જામનગર ખાતેથી હવાઈ માર્ગે ખંભાળિયા જશે અને જ્યાં રાજ્યના પ્રભારી મંત્રીઓ સાથે પૂરગ્રસ્ત જે વિસ્તારો છે આ પૂરગ્રસ્ત વિસ્તારોમાં કેટલું નુકસાન થયું છે વગેરેનો તાગ મેળવવાનો પ્રયાસ કરવામાં આવશે. ત્યારે જામનગર અને જામખંભાળિયાની તારાજી છે તેનો તાગ મેળવવાનો પ્રયાસ કરવામાં આવશે કે જ્યાં રાજ્ય સરકાર એલર્ટ મોડમાં છે. રાજ્યના જે મૃદુ એવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એક્શન મોડમાં આવ્યા છે. હવાઈ નિરીક્ષણ દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારો છે તેની મુલાકાત અને જ્યાં જામખંભાળિયાનું હવાઈ નિરીક્ષણ કરશે ત્યારે પૂરની સ્થિતિનો તાગ મેળવવામાં આવશે.